શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને રાસવિલાસની મંગલ વધાઈ. આજે આપણે રાસલીલા અને નવવિલાસ એના વિશે થોડી ભાવભાવના સત્સંગ કરીએ. અગાઉ પણ આપણે નવવિલાસની ભાવભાવના વિશે સત્સંગ કરેલો હતો. આજ ફરીથી આપણે રાસલીલામાં પ્રવેશીએ. તો મહાપ્રભુજીની આજ્ઞા છે કે શ્રીમદ ભાગવતનો 10મો સ્કંદ છે એ ગોવર્ધનનાથજીનું હૃદય છે અને રાસલીલા એ તો પ્રાણ છે. પ્રભુને રાસલીલા ખૂબ પ્રિય છે. રાસલીલા એ નિવૃત્તિ ધર્મનું ફળ છે. વેદોએ ઈશ્વરનું વર્ણન તો પુષ્કળ કર્યું છે, પણ ઈશ્વરનો અનુભવ ના થયો, તેથી વેદોના મંત્રો ગોપીઓ થઈને આવ્યા. રાસલીલાના ત્રણ સિદ્ધાંતો છે જે આપણે યાદ રાખીએ તો રાસલીલામાં ગોપીઓના શરીર સાથે કોઈ સંબંધ નથી. આમાં લૌકિક કામ નથી, આ એક અલૌકિક વસ્તુ છે. આ સ્ત્રી પુરુષનું મિલન નથી, આ જીવ અને ઈશ્વરનું મિલન છે. રાસલીલા એ તો જીવ અને ઈશ્વરનું મિલન છે. રાસલીલા એ કામ ઉપરના વિજયની લીલા છે. રાસલીલામાં કામનો ગર્વ ઉતર્યો છે. શ્રીકૃષ્ણ ગોપીઓ સાથે રમતા પણ મનમાં જરાય વિકાર નથી. અનેક સ્ત્રીઓ વચ્ચે રહીને કામને માર્યો છે પ્રભુએ. અનેક સ્ત્રીઓ વચ્ચે રહીને ભગવાન સંયમ પાળે છે. કામનો પરાજય થયો, કામે ધનુષ્ય બાણ ફેંકી દીધા. શ્રી કૃષ્ણનું નામ આથી મદન મોહન પડ્યું. શ્રી કૃષ્ણ યોગેશ્વર છે. રાસલીલા ભાગવતનું ફળ છે. જીવ અને ઈશ્વરનું મિલન એમાં બતાવ્યું છે. રાસલીલાના અધ્યાય 5માં પાંચ પ્રાણોનું ઈશ્વર સાથે રમણ એ જ મહારાસ છે અને કામને જે મારી શકે તે ભાગ્યશાળી. ભગવાને ગોપીને સ્વમુખે ભાગ્યશાળીનું સંબોધન કર્યું છે. પ્રભુએ ગોપીઓને આપ તો ભાગ્યશાળી છો એવું સંબોધન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણની કોઈ ઠેકાણે હાર નથી થઈ, પણ ગોપીઓ સાથે વાત કરવામાં ભગવાનની હાર અને ગોપીઓની જીત થઈ છે. ભગવાને વિચાર્યું કે ગોપીઓનો તો પ્રેમ સાચો છે, સબસે ઊંચી પ્રેમ સગાઈ. આજે હું તેઓનો ત્યાગ કરીશ તો તેઓ પ્રાણ ત્યાગી દેશે. પ્રભુને ખાતરી થઈ કે જીવ શુદ્ધ ભાવથી મને મળવા આવ્યો છે, એટલે ભગવાને એને અપનાવ્યો. પ્રભુ જેટલી ગોપીઓ છે તેટલા સ્વરૂપો ધારણ કર્યા છે અને પ્રત્યેક ગોપી પાસે એક એક સ્વરૂપ રાખી અને રાસનો આરંભ કર્યો.
અષ્ટસખીઓ સેવામાં હાજર છે. હજારો જન્મથી વિખૂટો પડેલો જીવ પ્રભુની સન્મુખ આવ્યો. ગોપીઓ કૃષ્ણની સન્મુખ આવી ઈશ્વરના દરબારમાં નમ્ર બની અને ગોપી બની અને તે જાય છે અને તો એને પ્રવેશ મળે છે. શ્રી નારદજીએ પણ રાધાકુંડમાં સ્નાન કરી અને નારદ બની રાસલીલામાં પ્રવેશ મેળવ્યો છે. પ્રભુની ગોકુળ લીલા, વૃંદાવનજી એ શુદ્ધ પ્રેમની લીલાઓ છે, તેથી ત્યાં પ્રેમની વાંસળી શ્રી કૃષ્ણ વગાડે છે. મથુરાની લીલા એ રાજલીલા છે, તેમાં યુદ્ધ, વધ અને લગ્નની વાતો આવે છે. શ્રી કૃષ્ણ 125 વર્ષ સુધી પૃથ્વી પર રહ્યા તેવું શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં વર્ણન છે. ઉદ્ધવજીનું તત્વજ્ઞાન અને ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ એ ખૂબ જ મહત્ત્વના છે. ઉદ્ધવજીની નિષ્ઠા જ્ઞાનમાં છે અને ગોપીઓની નિષ્ઠા પ્રભુના પ્રેમમાં છે. ગોપીઓ તો પ્રેમની ધજા છે, પ્રેમની મૂર્તિ છે. ઉદ્ધવ જ્ઞાની છે પણ એમાં ભક્તિ ના હતી. ઉદ્ધવમાં ભક્તિ ના હતી. ભક્તિ વગરનું જ્ઞાન તો નકામું છે. તેથી તેમને પ્રેમ લક્ષણા ભક્તિનું ભાન કરાવવા પ્રભુએ એમને વ્રજમાં મોકલ્યા. અને ગોપીઓ વધારે ભણેલી નથી, પણ શુદ્ધ પ્રેમ કેવી રીતના કરવો તે ગોપીઓ સુપેરે જાણે છે. તો આ પુષ્ટિ ભક્તિ છે. અને ઉદ્ધવજી ગોપીઓનો પ્રેમ જોઈ અને મુગ્ધ થઈ ગયા હતા. અને જે છે ને કે બ્રહ્મા પીડમ નટવર વપુઃ કર્ણયો કવિકારમ વિમદવાસ કનક કવિશમ વૈજયંતીમ ચ માલામ. સર્વત્ર જેની કીર્તિ ગવાઈ રહી છે એવા શ્રી કૃષ્ણ નટવરનું સ્વરૂપ ધારણ કરી, શિર પર મોરપીંછ ધરી, કાનમાં કર્ણિકાર પુષ્પો ખોસી, સુવર્ણરંગી અંબર પહેરી અને કંઠમાં વૈજયંતી પુષ્પોની માળા ધારણ કરી, પોતાની મધુર વાંસળીના છિદ્રોમાંથી પોતાનું અધરામૃત રેડી ગોવાળીઓના વૃંદ સાથે વૃંદાવનમાં પ્રવેશ્યા અને એની ઉપસ્થિતિમાં સુરુચે વૃંદાવન રમણીય બન્યું અને પ્રભુએ રાસલીલા કરી. તો આ રાસલીલા અને આપણે નવવિલાસની ભાવભાવનાનો સત્સંગ કર્યો. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.